નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું દયા અને મારી સાથે છે ઝંખના. ત્યારે તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો ગાઝીપુર લેન્ડફિલમાં લાગેલી આગ હજુ સુધી ઓલવાઈ નથી. કચરાના ડુંગરમાંથી નીકળી રહ્યો છે ઘાતક ગેસ. લેન્ડફિલ સાઇટ પર લાગેલી આગ એટલી તીવ્ર હતી કે ધુમાડાના ગોટે ગોટા આકાશને સ્પર્શી રહ્યા હતા. દિલ્હીના ગાઝીપુર લેન્ડફિલ સાઇટ ઉપર રવિવાર સાંજથી લાગેલી આગ હજુ સુધી પણ યથાવત છે. આ આગને કારણે આસપાસના વિસ્તારમાં ઝેરી ગેસ ફેલાઈ ગયો છે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. લેન્ડફિલ સાઇટ પર લાગેલી આગ એટલી તીવ્ર હતી કે ધુમાડાના ગોટે ગોટા આકાશને સ્પર્શી રહ્યા હતા. આ ઝેરી ધુમાડાને કારણે માત્ર દિલ્હીના લોકો જ નહીં, પરંતુ નજીકના નોઈડા અને ગાઝિયાબાદના લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિગતો મુજબ લેન્ડફિલ સાઇટ પર આગ ઓલાવવા માટે ત્રીસથી વધુ ફાયર એન્જિન તૈનાત છે. આખી રાત આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો નથી. અનેક ભાગોમાં સમયાંતરે આગ લાગી રહી છે અને અહીં હજુ પણ ધુમાડાના વાદળો ઉછળી રહ્યા છે. માહિતી પ્રમાણે ગાઝીપુર, ભલસ્વા અને ઓખલા એ દિલ્હીમાં ત્રણ મુખ્ય લેન્ડફિલ સાઇટ છે અને આ કચરાના ઢગલામાં આગ લાગવી એ નવી વાત નથી. દર વર્ષે ઉનાળાની ઋતુમાં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચતાની સાથે જ લેન્ડફિલ સાઇટ પર આગ લાગી જાય છે, જેના કારણે આસપાસ રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સૂર્ય મિશન પર ઇસરો ચીફે આપ્યા સારા સમાચાર. આદિત્ય એલ વનને મોકલેલા ડેટા પર આપી જાણકારી. સૂર્યના રહસ્યોને સમજાવવામાં લાગેલા ભારતના આદિત્ય એલ વન વિશે ઇસરોએ મોટી માહિતી આપી છે. વાત જાણે એમ છે કે ઇસરો એટલે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાના વડા એસ સોમનાથે રવિવારે કહ્યું હતું કે દેશની પ્રીમિયર સ્પેસ રિસર્ચ એજન્સીનું Aditya L one solar mission સૂર્ય વિશે સતત ડેટા મોકલી રહ્યું છે. જ્વેલરી કંપની પીસી ચંદ્ર ગ્રુપ દ્વારા વિશેષ પુરસ્કારથી સન્માનિત થયા બાદ સોમનાથે કોલકાતામાં પત્રકારોને જણાવ્યું હતું કે અવકાશયાનના ઘણા સાધનો, ઘણા પાસાઓ પર ડેટા જે ફીડ કરવામાં આવે છે તે માટે સતત કામ કરી રહ્યા છે. સૂર્ય મિશન અંગે વધુ માહિતી આપતા ઇસરોના વડા સોમનાથે જણાવ્યું હતું કે અમે સૂર્યનું સતત અવલોકન કરીએ છીએ, જેમાં અલ્ટ્રાવાયોલેટ મેગ્નેટિક ચાર્જની ગણતરી, coronagraph observation, x ray observation અને અન્ય બાબતોને સમાવેશ થાય છે. ભારતનું પ્રથમ સૌર મિશન વાહન આદિત્ય એલ વન બે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. ઇસરોના ચીફ સોમનાથે પત્રકારોને જણાવ્યું હતું કે અમે આ ઉપગ્રહને પાંચ વર્ષ માટે રાખીએ છીએ અને પ્રાપ્ત ગણતરીઓનું લાંબા ગાળામાં માપ તરીકે વિશ્લેષણ કરવામાં આવશે. તે તમારા તાત્કાલિક સમાચાર જેવું નથી કે આજે સૂર્ય વિશે કંઈક અહેવાલ છે તો કાલે કંઈક બીજું થશે. વસ્તુઓ દરેક દરરોજ બદલાતી રહેશે. તેમણે કહ્યું કે તમામ ગણતરીઓ હવે કરવામાં આવશે, પરંતુ પરિણામ પછી જ ખબર પડશે.
જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું આ મિશન સૂર્યગ્રહણ પર પ્રકાશ પાડવામાં સક્ષમ હશે, તો સોમનાથે કહ્યું કે જ્યારે સૂર્ય ચંદ્ર દ્વારા અવરોધિત થાય છે ત્યારે ગ્રહણ થાય છે. સ્વાભાવિક રીતે આ મિશન ગ્રહણ પહેલા, દરમિયાન અને પછી સૂર્ય વિશેની માહિતી પણ એકત્રિત કરી રહ્યું છે. અન્ય અવકાશ એજન્સીઓ સાથેના સહયોગ અંગે તેમણે કહ્યું કે ઇસરો સંયુક્ત ઉપગ્રહ નિસાર, નાસા અને ઇસરો સિન્થેટિક એપર્ચર રડાર બનાવી રહ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો સ્મશાનમાં મોત ત્રાટક્યું, પાંચ લોકોને ઉઠાવી ગયો ડરામણો વિડીયો સામે આવ્યો છે, જેમાં મોત ક્યારેક ત્રાટકે તે આજ દી સુધી કોઈ જાણી શક્યું નથી અને તે ક્યારે ત્રાટકશે તેવું કોઈને ખબર નથી. તે તો સ્મશાનમાં પણ ત્રાટકે આ વાતની સાક્ષી પૂરતી એક ભયાનક ઘટના બની છે. ગુરુગ્રામના વીરનગરમાં સ્મશાનની દિવાલ તૂટી પડતા પાંચ લોકો કચડાઈ મર્યા હતા. આ સાથે ઘણા લોકો ઘાયલ પણ થયા છે. દિલ્હીને અડીને આવેલા ગુરુગ્રામમાં શનિવારે સાંજે લગભગ સાડા છ વાગે મદનપુરી સ્મશાન ગૃહની પાછળના ગેટની દિવાલ ધરાશાયી થઈ હતી. આ દરમિયાન દિવાલની બાજુમાં શેરીમાં બેઠેલા બે બાળકો સહિત છ લોકો દટાયા હતા, જેમાં આ દિવાલમાં એક યુવતી ખુશ્બુ સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. આ માહિતી મળતા જ રાહત અને બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટીમો મોડી રાત્રે સુધી દિવાલોનો કાટમાળ દૂર કરવામાં લાગી હતી. હવે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી ગયા છે, જેમાં સીસીટીવી ફૂટેજમાં કેટલાક લોકો આરામથી સ્મશાનની દિવાલની સાથે ગલીમાં ખુરશી પર બેઠા છે. બધા એકબીજાની સાથે વાતો કરી રહ્યા છે અને બાળકો પણ સાથે રમી રહ્યા છે. આ દરમિયાન દિવાલ ધરાશાયી થઈ જાય છે અને તેઓ નીચે દટાઈ જાય છે. દિવાલ પડતી જોઈને લોકો પણ ખુરશી પરથી ઊભા થઈને દોડવાનો પ્રયત્ન કરે છે, પણ નિષ્ફળ જાય છે. નજીકમાં બેઠેલા લોકો દોડે અને કાટમાળ હટાવવાનું શરૂ કરે છે અને ઘટનાની માહિતી મળતા જ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. એક પ્રત્યક્ષદર્શી અભિસારે જણાવ્યું હતું કે સ્મશાન ભૂમિની અંદર લગભગ સોળ ફૂટ ઊંચી, અઢાર ફૂટ જેટલી ઊંચી દિવાલોની સાથે લાકડા નાખવામાં આવ્યા છે અને આ કારણે દિવાલ નમેલી હતી. કેટલાક લોકો શેરીમાં દિવાલ પાસે બેઠા હતા અને તેની પાસે બાળકો રમી રહ્યા હતા. આ સાથે જ અચાનક જ દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી અને ત્યાં પાર્ક કરેલી કેટલીક બાઇક પણ કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. આ અકસ્માત બાદ ગુરુગ્રામના મદનગીરી વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો અને જે દિવાલ નીચે વડીલો રોજ એકબીજાની સાથે વાતો કરતા હતા તેની નીચે બાળકો હંમેશા રમતા જોવા મળતા હતા. સ્મશાનની દિવાલ લોકો માટે સમય સાબિત થશે કે તે હજુ પણ લોકો સમજી શકતા નથી.
જે આ સાથે આગળ વાત કરું તો ચીનને મોટો ઝટકો લાગ્યો છે. ભારતમાં શિફ્ટ થશે સપ્લાય ચેન, એપલ પાંચ લાખ ભારતીયોને આપશે નોકરી. IPhone manufacturing company Apple corona મહામારી બાદથી ચીનથી અંતર બનાવી રહી છે અને ભારતમાં રોકાણ કરી રહી છે. ભારતમાં રોજગાર શોધી રહેલા યુવાનો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે અમેરિકાની અગ્રણી આઈફોન મેન્યુફેક્ચરિંગ કંપની ભારતમાં મોટા પાયે બિઝનેસ કરવાની તૈયારી કરી રહી છે. એપલ આગામી ત્રણ વર્ષમાં ભારતમાં પાંચ લાખથી વધુ લોકોને નોકરી આપી શકે છે. અત્યારે એપલના વેન્ડર્સ અને સપ્લાયર્સ ભારતમાં એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી આપે છે. તમને જણાવી દઈએ કે ટાટા ઇલેક્ટ્રોનિક્સ, જે એપલ માટે બે પ્લાન્ટ ચલાવે છે, તે સૌથી વધુ રોજગાર પેદા કરે છે. અત્રે નોંધનીય છે કે iPhone manufacturing company Apple corona મહામારી બાદથી ચીનથી અંતર બનાવી રહી છે અને ભારતમાં રોકાણ કરી રહી છે. હવે કંપની આવનારા સમયમાં તેની સપ્લાય ચેઇનનો અડધો ભાગ ચીનથી ભારતમાં શિફ્ટ કરશે, જેનાથી રોજગારીની નવી તકો ઊભી થશે. એપલે ભારતમાં તેનું ઉત્પાદન લગભગ પાંચ ગણું વધારવાની યોજના બનાવી છે. કંપની આગામી પાંચ વર્ષમાં ભારતમાં તેનું ઉત્પાદન લગભગ ચાલીસ બિલિયન ડોલર એટલે કે ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ સુધી લઈ જવા માંગે છે. એક વરિષ્ઠ સરકારી અધિકારીએ જણાવ્યું કે આટલા મોટા પાયે ઉત્પાદન કરવા માટે એપલને ઘણી નોકરીઓ ઊભી કરવી પડશે. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન એપલને ચીનમાં તેના ઉત્પાદન આધારે આધારના કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. આ પછી કંપનીએ ભારત તરફ ધ્યાન આપવાનું શરૂ કર્યું છે. ભારતમાંથી હતી ભારતમાં હતી એપલની સૌથી વધુ આવક. માર્કેટ રિસર્ચ ફર્મ કાઉન્ટરપોઈન્ટે કહ્યું છે કે એપલની ભારતમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ આવક થશે. જોકે સેમસંગે વેચાણના મામલે જીત મેળવી છે અને એપલે ભારતમાંથી અંદાજે એક કરોડ ફોનની નિકાસ કરી છે. તેમજ રેવન્યુના મામલામાં તે પ્રથમ વખત દેશની નંબર વન કંપની બની છે. એપલે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઈફોન નિકાસ દ્વારા ભારતમાંથી બાર પોઈન્ટ એક બિલિયન ડોલર મેળવ્યા છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં આ આંકડો છ પોઈન્ટ સત્યાવીસ અબજ ડોલર હતો. આ લગભગ સો ટકાનો ઉછાળો છે.
જી, આ સાથે આગાહીની વાત કરીએ તો રાજ્યમાં ગરમીથી આંશિક રાહત, બે દિવસ બાદ તાપમાનમાં ફરી ત્રણ ડિગ્રી જેટલો થશે વધારો. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે, તેમજ મોટાભાગના શહેરોનું તાપમાન ઘટ્યું છે, ત્યારે હજુ બે દિવસ તાપમાનમાં ઘટાડો નોંધાશે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ગરમીમાં ઘટાડો નોંધાયો છે અને તેમજ મોટાભાગના શહેરોમાં તાપમાન ઘટ્યું છે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં ગરમીમાં રાહત મળી રહી છે અને રાજ્યમાં વલ્લભ વિદ્યાનગર સૌથી વધુ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. હજી બે દિવસ તાપમાનમાં ઘટાડો નોંધાશે અને બે દિવસ બાદ ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધતા ગરમીમાં વધારો થશે. રાજ્યના મોટાભાગના શહેરોમાં છેલ્લા ત્રણ દિવસથી તાપમાનનો પારો ગગડતા લોકોએ રાહત અનુભવી હતી અને ahemdabad શહેરમાં ત્રણ દિવસમાં ચાર પોઈન્ટ છ ડિગ્રી પારો ગગડ્યો હતો અને શનિવારે મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યભરમાં તાપમાનનો પારો ઊંચકાશે અને છવ્વીસમી સુધીમાં તાપમાન એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. હવામાન વિભાગ દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. તેમજ ગુજરાતમાં ત્રણ દિવસ અગાઉ કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. હવે તાપમાનનો પારો ગગડતા જ તેમજ ઠંડો પવન ફૂંકાતા લોકોએ રાહત અનુભવી હતી.
જી, આ સાથે આગળ વાત કરું તો શિક્ષક ભરતી કૌભાંડમાં મમતા સરકારને મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે ત્રેવીસ હજાર શિક્ષકોની ભરતી રદ કરી છે. હાઈકોર્ટે પશ્ચિમ બંગાળ શાળા સેવા આયોગ પેનલ દ્વારા કરવામાં આવેલી શાળા શિક્ષકની ભરતીને રદ કરી દેતા ત્રેવીસ હજાર શિક્ષકોએ તેમની નોકરી ગુમાવવી પડશે. શિક્ષકોને બાર ટકા વ્યાજ સાથે પગાર પણ પરત કરવા આદેશ કરાયો છે. લોકસભા ચૂંટણી વચ્ચે પશ્ચિમ બંગાળની મમતા સરકારને શિક્ષક ભરતી કૌભાંડમાં મોટો ઝટકો લાગ્યો છે. વાત જાણે એમ છે કે કલકત્તા હાઈકોર્ટે સમગ્ર પેનલને અમાન્ય કરવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે પશ્ચિમ બંગાળ શાળા સેવા આયોગ પેનલ દ્વારા કરવામાં આવેલી શાળા શિક્ષકની ભરતીને રદ કરી દીધી છે, જેના પછી ત્રેવીસ હજાર શિક્ષકોએ તેમની નોકરી ગુમાવવી પડશે. કલકત્તા હાઈકોર્ટે બે હજાર સોળની આખી જોબ પેનલને રદ કરી દીધી છે અને ચુકાદો આપતી વખતે કોર્ટ ધોરણ નવથી બાર અને જૂથ સી અને ડી સુધી તમામ નિમણૂકો રદ કરી રદ કરી હતી, જેમાં ગેરરીતિઓ જોવા મળી હતી. આ સાથે જ લગભગ ત્રેવીસ હજાર નોકરીઓ રદ કરવામાં આવી છે અને આ ભારત આ ભરતીમાં પેનલ પર અંદાજે પાંચથી પંદર લાખ રૂપિયાની લાંચ લેવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. કલકત્તા હાઈકોર્ટના જસ્ટિસ દેવાંશુ બસાકની બેન્ચે આ નિર્ણય આપ્યો છે અને આ ઉપરાંત કોર્ટે શિક્ષકને આપેલો પગાર પણ પરત કરવાનો આદેશ કર્યો છે. આ લોકોને ચાર અઠવાડિયામાં બાર ટકા વ્યાજ સાથે તેમનો આખો પગાર પરત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ માટે કોર્ટે જિલ્લા અધિકારીઓને પૈસા વસૂલવા માટે છ અઠવાડિયાનો સમય આપ્યો છે. હાઈકોર્ટે શાળા સેવા આયોગને ફરીથી નવી નિમણૂકો શરૂ કરવાનો પણ આદેશ આપ્યો છે અને આ મામલામાં ટીએમસીના ઘણા ધારાસભ્યો અને નેતાઓ અને શિક્ષણ વિભાગના ઘણા અધિકારીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. તત્કાલીન શિક્ષણ મંત્રી પાર્થ ચેટર્જીની પણ ધરપકડ કરવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે તપાસ દરમિયાન પાર્થ ચેટર્જીના સહયોગીઓ પાસેથી કરોડો રૂપિયા રિકવર કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે આ કૌભાંડ વર્ષ બે હજાર બે હજાર ચૌદનું છે. તે સમયે પશ્ચિમ બંગાળ શાળા સેવા આયોગે સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરી હતી, જેની પ્રક્રિયા વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી અને આ કેસમાં કૌભાંડની અનેક ફરિયાદો બહાર આવી હતી, જેમાં મેરિટ લિસ્ટમાં જે ઉમેદવારોના માર્ક્સ ઓછા હતા તે ટોપ પર હોવાનું જણાવ્યું હતું અને આ સાથે એવો પણ આક્ષેપ થયો હતો કે જે લોકોના નામ મેરિટ લિસ્ટમાં નહોતા તેમને નોકરી આપવામાં આવી હતી.
જી, આ સાથે આગળ વાત કરીએ તો શ્રીનગરમાં નવ જગ્યાએ એનઆઈએના દરોડા છે, જેમાં આતંકી ગતિવિધિમાં સામેલ લોકો પર કાર્યવાહી કરવામાં આવશે. રાજકીય તપાસ એજન્સીએ આતંકવાદી ગતિવિધિ સાથે જોડાયેલા એક કેસમાં જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં નવ જગ્યા ઉપર દરોડા પાડ્યા છે. એનઆઈએની ટીમ સાથે પોલીસ અને સીઆરપીએફની ટીમ પણ હાજર છે, જેમાં શ્રીનગરમાં રહેતા કેટલાક શંકાસ્પદો મામલે જાણકારી મળતા કાર્યવાહી કરવામાં આવી છે. આ પહેલા દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પણ એનઆઈએ જમ્મુ કાશ્મીરમાં એક સાથે કેટલીક જગ્યાએ દરોડા પાડ્યા હતા.
એનઆઈએ શ્રીનગરના કલમપાદના પોરામાં મુજમિલ શફી ખાન, ઉંમર વર્ષ પચીસના ઘરે દરોડો પાડ્યો હતો અને મહત્વપૂર્ણ છે કે મુજમિલ રેવલોન કંપનીમાં કોસ્મેટિક માર્કેટિંગનું કામ કરે છે. આ સાથે જ તપાસ એજન્સીએ શ્રીનગરના નવા બજારમાં પણ દરોડા પાડ્યા હતા. નવા બજાર બાદ તપાસ એજન્સીએ શ્રીનગરના ગોકદલમાં મુસ્તાક અહેમદના ઘરે દરોડા પાડ્યા હતા. મુસ્તાક રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગમાં રિટાયર્ડ છે અને એસઆઈએ પણ પકડ્યું હતું કે ટેરર ફંડિંગ નેટવર્ક નેટવર્ક તાજેતરમાં જ જાન્યુઆરીમાં વિશેષ તપાસ એજન્સીએ આતંકી ફંડિંગ ફંડિંગમાં સામેલ એક પોલીસ કર્મી સહિત બે લોકોની ધરપકડ કરી હતી. પકડાયેલા બંને આરોપીઓ પર ક્રોસ બોર્ડર નાર્કોટિક્સ સિન્ડિકેટમાં સામેલ થવાનો આરોપ હતો અને ટેરર ફંડિંગ કેસમાં જમ્મુના સિલેક્શન ગ્રેડ કોન્સ્ટેબલ સૈફ ઉદ્દીન અને ઉત્તર કાશ્મીરના બારામુલા જિલ્લામાં ઉરીન પૂર્વ સરપંચના ફારૂક અહેમદ જંગલની ધરપકડ કરવામાં આવી હતી. સિત્તેરથી વધુ જગ્યાએ એનઆઈએ દરોડા પાડ્યા હતા, જેમાં શ્રીનગરમાં જી ટ્વેન્ટીની બેઠક પહેલા આતંકવાદી સાથે જોડાયેલી ઘટનામાં જમ્મુ કાશ્મીરના સાત જિલ્લા શ્રીનગર, પુલવામા, અવંતીપોરા, અનંતનાગ, શોપિયા, પૂંછ અને કુપવાડામાં પંદર સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. પહેલા પણ એનઆઈએ સિત્તેરથી વધુ જગ્યાએ આતંકીઓ અને તેમની મદદ કરનારા ઉપર દરોડા પાડી ચૂકી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો યુપીના યમુના એક્સપ્રેસ વે પર પૂર ઝડપે કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા હતા. ઉત્તર પ્રદેશના આગ્રામાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં યમુના એક્સપ્રેસ વે પર એક પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને આ અકસ્માતમાં પાંચ લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે. યમુના એક્સપ્રેસ વે પર શનિવારે મોડી રાત્રે કારે પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને પરિણામે કારમાં સવાર આઠ લોકોમાંથી પાંચના મોત થયા હતા, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અને બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે કારમાંથી મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા હતા અને ડિવાઈડર સાથે અથડાતા કારનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. મળતી માહિતી મુજબ કારમાં સવાર તમામ લોકો લગ્ન સમારોહમાં હાજરી આપવા માટે દિલ્હીથી દેવરિયા જઈ રહ્યા હતા.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ચારસો પારનો નારો ભાજપને જ ભારે પડ્યો. ચૂંટણીમાં પ્રથમ તબક્કાના મતદાને ખતરાની ઘંટડી વગાડી દીધી છે, જેમાં લોકસભા ચૂંટણી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અબકી બાર ચારસો પારનો નારો આપ્યો હતો. તેમજ બીજેપી વિશે કહેવામાં આવ્યું છે કે આ વખતે ત્રણસો સિત્તેરને પાર થઈ જશે અને આમ તો આ ટાર્ગેટ ઘણો મહત્વાકાંક્ષી લાગે છે, પરંતુ જો જમીની સ્થિતિ જોઈએ તો ભાજપને પણ નુકસાન થઈ શકે છે. હાલ પ્રથમ તબક્કામાં એકસો બે બેઠક પર મતદાન થઈ ગયું છે, જેમાં ત્રેસઠ ટકા મતદાન જ થયું છે. જેમાં આ વખતે યુપીમાં સાત ટકા, બિહાર અને મધ્યપ્રદેશમાં છ ટકા અને પશ્ચિમ બંગાળમાં પણ ચાર ટકા ઓછું મતદાન જોવા મળ્યું હતું. હવે આ ઓછા મતદાનથી કોને ફાયદો અને કોને નુકસાન થાય એ તો એક અલગ જ બાબત છે, પરંતુ આ સમગ્ર બાબતમાં ભાજપ અને ભાજપ માટે ચિંતાના વિષય સમાન એક મનોવૈજ્ઞાનિક એંગલ પણ છે. જોતા એવું લાગે છે કે એનડીએ પ્રથમ તબક્કામાં જ મોટી લીડ છે, કોઈ વિપક્ષ જ નથી, પરંતુ જ્યારે અપેક્ષા કરતાં ઓછું મતદાન થયું છે ત્યારે એક પ્રશ્ન જરૂર ઊભો થાય છે કે આ ઓછા મતદાનથી કોઈ નુકસાન થશે ખરું? કોઈએ આંકડો તપાસ્યા વગર કહી શકાય કે ભારે મતદાન સમયે પરિવર્તનના સ્પષ્ટ સંકેતો છે. એવામાં એક્સ્ટ્રીમ વોટિંગનો અર્થ થાય છે કે જ્યારે મતદાન જરૂર કરતાં ઘણું વધારે અથવા ઘણું ઓછું હોય. આ પ્રથમ તબક્કાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશની ઘણી બેઠકોમાં મતદાન દસ ટકા સુધી ઘટાડો જોવા મળ્યો છે અને આવી સ્થિતિમાં એક પણ પ્રશ્ન થાય છે કે મતદાનને એક્સ્ટ્રીમ વોટિંગમાં સમાવવું જોઈએ કે નહીં? જો આવું થાય છે તો ભાજપ માટે સારા સમાચાર નથી, કારણ કે હાલમાં જે સમયમાં મોદી લહેર ચાલી રહી છે ત્યારે લોકોમાં પણ મતદાનને લઈને ઉત્સાહ જોવા મળે છે, જે મતદાનની સંખ્યામાં સ્પષ્ટ જોવા મળે છે. અને વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી સમયે લોકોને યુપીએ સરકાર સામે રોષ હતો. આ વર્ષે પ્રથમ તબક્કામાં ત્રેસઠ મતદાન થયું છે અને એટલે ચૂંટણી છેલ્લી ચૂંટણી કરતાં ઓછું મતદાન થયું છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ વર્ષે ચૂંટણી પહેલા એવી કોઈ મોટી ઘટના નથી બની કે જેના આધારે લોકોને તે આકર્ષી શકે કે લોકોનું તેના તરફ ધ્યાન જાય. નિષ્ણાંતોના માટે જો કોઈ પક્ષ જરૂર કરતાં મોટું લક્ષ્ય નક્કી કરી અને તેના અનુરૂપ એક સકારાત્મક વાતાવરણ બનાવે છે, ત્યારે ઘણીવાર એ પાર્ટીને મતદાર પર હળવાશ થાય હળવાશથી લઈ લે છે અને તે જીતશે જ એવો આત્મવિશ્વાસ અનુભવે છે. આ ખાતરી જ તેમનો બૂથ પર જવા દેતી નથી અને આ બેદરકારી જ સત્તા પરિવર્તનનો આધાર બની જાય છે. આ ટ્રેન્ડ બે હજાર ચારની લોકસભા ચૂંટણીમાં જોવા મળ્યો હતો, જેમાં વાજપેયીના કામના દરેક જગ્યાએ વખાણ થઈ રહ્યા હતા, તેમ છતાં યુપીએની જીત અને એનડીએની હાર જોવા મળી હતી.
છે. આ સાથે આગળ વાત કરું તો કેજરીવાલ માટે રાહત માંગવી ભારે પડી છે. હાઈકોર્ટે અરજદારને પંચોતેર હજારનો દંડ ફટકાર્યો છે. દિલ્હી હાઈકોર્ટે જનહિતની અરજીને રદ કરી દીધી છે, જેમાં અરવિંદ કેજરીવાલના તમામ અપરાધિક મામલામાં વચગાળાના જામીન આપવામાં આપવાની માંગ કરવામાં આવી હતી. કોર્ટે ફક્ત જનહિતની અરજીને ફગાવી દીધી છે એટલું જ નહીં, પરંતુ અરજદારોને રૂપિયા પંચોતેર હજારનો દંડ પણ ફટકાર્યો છે. દિલ્હી હાઈકોર્ટમાં જનહિત અરજી પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી, જેમાં માંગ કરવામાં આવી હતી કે દિલ્હીના મુખ્યમંત્રીને તમામ ફોજદારી કેસોમાં વચગાળાના જામીન આપવામાં આવે. પીઆઈએલમાં કહેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી કેજરીવાલ મુખ્યમંત્રી છે અથવા ટ્રાયલ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમને તમામ કેસમાં વચગાળાના જામીન આપવામાં આવે.
નોંધનીય છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની એકવીસ માર્ચે કથિત દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં તે ન્યાયિક કસ્ટડીમાં તિહાડ જેલમાં બંધ છે. દિલ્હી હાઈકોર્ટમાં કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ મનમીત પ્રીતમસિંહ અરોરાની ખંડપીઠે અરજીને ફગાવી દેતા કહ્યું કે કોર્ટ ઉચ્ચ હોદ્દા પર રહેલા વ્યક્તિ સામે પડતર ફોજદારી કેસમાં અસાધારણ વચગાળાના જામીન આપી શકે નહીં. કોર્ટના આદેશ પર કોઈ વ્યક્તિ ન્યાયિક કસ્ટડીમાં છે. આ પડકાર સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. કાયદો દરેક માટે સમાન છે. કોર્ટે કહ્યું કે લોકોના વાલી હોવાના અરજદારના દાવા માટે કોઈ આધાર નથી અને અરજદાર પાસે અરવિંદ કેજરીવાલ વતી કોઈ અંગત બોન્ડ જમા કરાવવા માટે કોઈ પાવર ઓફ એટર્ની નથી. કોર્ટે કહ્યું કે કેજરીવાલ પાસે કેસ દાખલ કરવા માટેના સાધનો અને સંસાધનો છે અને તેમણે આ કોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આવું કર્યું છે. અગાઉ દાખલ કરવામાં આવેલી સામાન્ય અરજીને પણ ફગાવી દેવામાં આવી હતી અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. રસપ્રદ વાત તો એ છે કે કેજરીવાલ તરફથી હજાર હાજર રહેલા વરિષ્ઠ વકીલ રાહુલ મહેરાએ પણ અરજીનો વિરોધ કર્યો હતો. આને પબ્લિસિટી સ્ટન્ટ ગણાવ્યો હતો અને અરજદારે દાવો કર્યો હતો કે તે ભારતના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે અને દિલ્હીના લોકોના કલ્યાણની ચિંતા કરે છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પોશ વિસ્તારની પરિણીતા રોજ ભુવાની ભૂખ સંતોષતી તાંત્રિક મન પડે ત્યારે નગ્ન વિડીયો મંગાવતો હતો. આવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ahemdabad ના પોશ વિસ્તારનો આ એક કિસ્સો સામે આવ્યો છે. શહેરના હાઈફાઈ ગણાતા વિસ્તારમાં રહેતી મહિલાને લગ્નના દસ વર્ષ બાદ પણ સંતાન થતું ન હતું. ઘણી મેડિકલ સારવાર કરાવી તેમ છતાં મહિલા માતા ન બનતા આખરે ભણેલી ગણેલી મહિલાને કોઈકે ભુવાનું સરનામું આપ્યું. ભણેલી ગણેલી રૂપકડી મહિલા એક ભુવાને મળવા ગઈ અને ભુવાએ મહિલાને કહ્યું કે દીકરો જોઈતો હોય તો જેમ હું કહું એમ તારે કરવું પડશે. મહિલાએ ભુવાની વાત માની લીધી અને પછી શરૂ થયો ગંદો ખેલ. ભુવાએ મહિલાને ફસાવી અને તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા અને પ્રેમ જાળમાં સાવી દીધી હતી. ભુવો ખુશ ખૂબ શોખીન હતો. જ્યારે મન પડે ત્યારે આ ડોંગી તાંત્રિક મહિલાના ન્યૂડ ફોટો અને વિડીયો મંગાવતો હતો. એક દિવસ મહિલાનો ફોન પતિના હાથમાં આવી ગયો અને પતિએ ફોન ચેક કરતા અચાનક જ મહિલાએ કોઈને પોતાના નગ્ન ફોટા મોકલ્યું હોવાનું સામે આવ્યું હતું. બસ એ જ વખતે ભુવાના કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. પતિએ પોતાની પત્નીને ધમકાવી અને પૂછપરછ કરતા તેણે આખી હકીકત જણાવી હતી. શહેરના પોશ વિસ્તારમાં રહેતી મહિલાને લગ્નના દસ વર્ષ સુધી સંતાનનું સુખ ન મળતા તે ભુવા પાસે પહોંચી ગઈ હતી. ભુવાએ થોડા સમય પહેલા જ મહિલાને તેના પતિ વિરુદ્ધ કાન ભંભેરી શરૂ કરી દીધું હતું અને જેને લઈને મહિલાએ પતિ સાથે વાત કરવાનું બંધ કર્યું હતું. દંપતી વચ્ચે થતા ઝઘડાનો ફાયદો ઉઠાવીને તાંત્રિકે મહિલાને પોતાની પ્રેમ જાળમાં ફસાવી દીધી હતી અને પછી તો આ તાંત્રિક આ મહિલાને પોતાના ઠેકાણે બોલાવી અને પડખા ગરમ કરતો હતો. મહિલાના નગ્ન વિડીયો અને ફોટો પણ પોતાની પાસે રાખતો હતો, જેથી આ મહિલા એ ભુવાની જાળમાં પૂરી રીતે ફસાઈ ગઈ હતી. ભુવાએ પરિણીતાને એવું કહ્યું હતું કે તને ખૂબ જબરદસ્ત દીકરો થશે અને તારે રોજ હું કહું એમ કરવું પડશે. એટલે દીકરા માટે પરિણીતા ભુવાની ભૂખ સંતોષતી રહી અને એક દિવસ પતિએ પત્નીનો મોબાઈલ હાથમાં આવી જતા તેના ન્યૂડ વિડીયો અને ફોટો મળી આવતા તે હેબતાઈ ગઈ. તેને પોતાની માતાને જાણ કરી અને દીકરાનું લગ્ન જીવન તૂટતું બચાવવા માટે અભયમની મદદ માંગી હતી. અભયમની ટીમે પરિણીતાને કાયદાકીય સમજણ આપીને ભુવા સાથે સંબંધ કાપી નાખવા જણાવ્યું હતું. મહિલાને પોતાની ભૂલ સમજાતા તેણે પતિ અને સાસુની માફી માંગી અને તે ભુવા સાથેના તમામ સંબંધો તોડી નાખવાની બાહેંધરી આપતા સુખદ સમાધાન થયું હતું.
જી, આ સાથે આગળ વાત કરું તો લોકસભામાં ભાજપની પહેલી જીત. સુરત બેઠક પર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. પ્યારેલાલે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. લોકસભા ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. આ વચ્ચે હવે સુરતમાં ફરી હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો છે. સુરતમાં રવિવારે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું હતું અને ભાજપ સહિત કુલ નવ ઉમેદવારો સુરત બેઠક પર મેદાનમાં હતા, જેમાં ચાર અપક્ષ અને ચાર અન્ય પક્ષના ઉમેદવારો હતા. આ પૈકી ભાજપ સિવાયના સાત ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા હતા. હવે સોમવારે બસપાના ઉમેદવાર પ્યારેલાલે પણ ફોર્મ પરત ખેંચ્યું છે. કલેક્ટરે પણ આ વાતની પુષ્ટિ કરી છે, પરંતુ થોડી વારમાં જ આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સુરત બેઠક પરથી આઠ પૈકી સાત ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી લીધી છે. જો કે સુરતમાં બસપા ઉમેદવાર અને પાર્ટીના પ્રમુખ પ્યારેલાલ ભારતીએ આજે બે વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચ્યું ન હતું. બીજી તરફ પ્યારેલાલે કલેક્ટર અને એસપીને પત્ર લખીને પોલીસ સંરક્ષણ માંગ્યું હતું. મુકેશ દલાલ બિનહરીફ થવાના સંકેત વચ્ચે પ્યારેલાલ સંપર્ક વિહોણા થયા હતા અને તેમના ઘર પણ ઘર પર પણ તાળું હતું. આ વચ્ચે અચાનક તે કલેક્ટર કચેરીએ દોડી આવ્યા છે અને એવી ચર્ચા છે કે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે. સુરતમાં ભાજપે ઇતિહાસ રચ્યો છે. બસપા સહિતના તમામ આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા સુરત લોકસભા બેઠક બિનહરીફ બની છે. લોકસભામાં ભાજપની પહેલી જીત થઈ છે અને આ સાથે સુરત દેશની પહેલી બિનહરીફ બેઠક બની છે. આમ ભાજપે મોટું ઓપરેશન પાર પાડીને ઇતિહાસ રચ્યો છે. સુરત લોકસભાની ચૂંટણીમાં ગઈકાલે બપોર સુધી કોંગ્રેસના ઉમેદવારના ફોર્મને લઈને ધમાચકડી ચાલ્યા બાદ સુરત જિલ્લા કલેક્ટરે કોંગ્રેસના નિલેશ કુંભાણી અને તેમના ડમી ઉમેદવારોનું ફોર્મ રદ કર્યું હતું. આ ફોર્મ રદ થતાં જ ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ હતી.
જી, આ સાથે એક ચોંકાવનારી ઘટનાની વાત કરીએ તો ચૌદ વર્ષની રેપ પીડિતા હતી, ત્રીસ અઠવાડિયાનો ગર્ભવતી હતી અને સુપ્રીમ કોર્ટે આપી ગર્ભપાતની મંજૂરી. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય કરતા ચૌદ વર્ષની દુષ્કર્મ પીડિતાને ત્રીસ અઠવાડિયાનો ગર્ભ દૂર કરવા માટે મંજૂરી આપી દીધી છે. મહારાષ્ટ્રની દુષ્કર્મ પીડિતાએ ગર્ભપાત કરાવવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેના પર ઓગણીસમી એપ્રિલે કોર્ટે તાત્કાલિક સુનાવણી કરી પીડિતાને મેડિકલ તપાસ કરાવવાનો આદેશ આપ્યો હતો. પીડિતાની માતાએ અગાઉ બોમ્બે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેનામાં આ મામલે સગીરાની માતાએ અગાઉ બોમ્બે હાઈકોર્ટમાં અરજી કરી હતી. ચાર એપ્રિલે બોમ્બે હાઈકોર્ટની સગીરાને ગર્ભપાતની મંજૂરી આપી ન હતી અને આ પછી બાળકીની માતાએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ મામલે સુનાવણી સીજેઆઈ ચંદ્રચૂડ અને જસ્ટિસ જેબી પારડીવાલાની ખંડપીઠે હાથ ધરી હતી અને સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના નિર્ણયને ફગાવી દીધો હતો અને સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવવાનો આદેશ આપ્યો હતો. જેનામાં જાતીય શોષણ અંગે બોમ્બે હાઈકોર્ટે જે મેડિકલ ચેકઅપ કરાવવાની વાત કરી હતી, તેમાં મેડિકલ રિપોર્ટના આધારે બનાવેલા તે સગીર પીડિતાની શારીરિક અને માનસિક સ્થિતિનું આકલન કરવામાં નિષ્ફળ રહ્યો હતો. બેન્ચે નિર્દેશ આપ્યો હતો કે મહારાષ્ટ્ર સરકારે અરજદાર અને તેની સગીર પુત્રીને સલામતી સાથે હોસ્પિટલમાં લઈ જવાનો નિર્ણય લેવો જોઈએ. તપાસ માટે રચાયેલા મેડિકલ બોર્ડે પણ સગીરાના જીવને જોખમમાં મૂક્યા વિના ગર્ભપાત કરાવી શકાય કે કેમ તે અંગે પોતાનો અભિપ્રાય આપવો જોઈએ. મેડિકલ એક્ટ વિરુદ્ધ જે જે રીતની કાર્યવાહી હોય છે તેમાં કોઈ પણ પરિણીત મહિલા, દુષ્કર્મ પીડિતા, દિવ્યાંગ મહિલા અને સગીર છોકરીને ચોવીસ અઠવાડિયા સુધી ગર્ભપાત કરાવવાની છૂટ છે. જો પ્રેગ્નન્સી ચોવીસ અઠવાડિયાથી વધુ હોય તો મેડિકલ બોર્ડની સલાહ પર કોર્ટમાં ગર્ભપાત કરાવવાની પરવાનગી લેવી પડે છે. એમટીપી એક્ટમાં ફેરફાર વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવ્યા હતા. તે પહેલા ઓગણીસો ને એકોતેરમાં બનેલો કાયદો લાગુ પડતો હતો. હાલ બસ આટલું જ. વધુ અપડેટો માટે જોડાયેલા રહો મા ન્યૂઝ લાઈવ.